મિત્રો, ઝટકા દોરીએ તો ગામે ગામ ધૂમ મચાવી છે હો. હવે તમારા ખેતરમાં ભૂંડ રોજડા નહીં આવે. હવે જોરકા ઝટકા લાગે ને એવી સાગર 707 ઝટકા દોરી આવી ગઈ છે. અરે ઉપાધિ ન કરો, આખે આખી ઝટકા દોરીમાં એક હરખો પાવરનો ઝટકો આવશે. સાગર ઝટકા દોરી SS 304 ગ્રેડના તારમાંથી બનાવવામાં આવે છે. 1 કિલોની ઝટકા દોરીમાં 300 ફૂટ, 400 ફૂટ, 700 ફૂટ અને 1000 ફૂટ સુધીની લંબાઈ આવે છે. સાગરની ઝટકા દોરી ઉપર દવા કે કેમિકલની કોઈ અસર નથી થતી અને ક્યારેય કાટ પણ લાગતો નથી. કેમ બાકી ભૂક્કા કાઢી નાખે એવી ઝટકા દોરી છે ને? આ ઝટકા દોરી સિલ્વર, રેડ, બ્લેક અને મિક્સ કલરમાં મળી જશે. ઝટકા દોરીની હારે તમને આઈએસઆઈ માર્કાવાળું ઝટકા મશીન પણ મળી જશે. સાગર 707 ઝટકા મશીનની બોડી ફાઈબર અને પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. આ ઝટકા મશીન ઓટોમેટિક સિસ્ટમ વાળું છે. ચાલુ વરસાદમાં પણ તમે ચાલુ રાખી શકશો. આ ઝટકા મશીન જાનવરોના ત્રાસથી પાકનું રક્ષણ કરે છે અને આ મશીનથી જાનવર કે માણસને કોઈ જાનહાનિ પણ નથી થતી. અરે આ ઝટકા મશીનમાં સરકારી સબસિડી પણ મળી જશે અને 1 વર્ષની વોરંટી પણ મળશે. તો મારા ખેડૂત ભાઈઓ, તમારા પાકના રક્ષણ માટે આજે જ સાગર 707ની ઝટકા દોરી અને ઝટકા મશીન લઈ આવો. ઘરે બેઠા ઓર્ડર કરવા માટે આ નંબર ઉપર અત્યારે જ ફોન કરી દો.